નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો ભારતમાં માણસોમાં ફેલાયો બ્લડ ફ્લૂ. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો પશ્ચિમ બંગાળમાં ચાર વર્ષના બાળકમાં બ્લડ ફ્લૂ એટલે કે એચ ફાઇવ એન વનના વાયરસની પુષ્ટિ થઈ છે. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે ભારતમાં વર્ષ બે હજાર ઓગણીસમાં પણ માણસમાં બ્લડ ફ્લૂનો એક કેસ નોંધાયો હતો. ત્યારે બ્લડ ફ્લૂ એ પશુ પક્ષીમાં જોવા મળતો વાયરસ છે. ત્યારે મેક્સિકોમાં આ વાયરસને એક વ્યક્તિમાં મોત નોંધાયું છે. ત્યારે મિત્રો જણાવી દઈએ કે ડબ્લ્યુએચએ પણ દુનિયાભરમાં બ્લડ ફ્લૂને લઈને એલર્ટ આપ્યું છે. ત્યારે મિત્રો વધુ જણાવી દઈએ કે જો આ વાયરસ મનુષ્યમાં વધુ ફેલાતો નવી મહામારી છે, વિશ્વમાં દસ્તક આપી રહી હોય તેવા એધાન થયા છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.